તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ સરસ મજાના, અને અત્યારે વાગ્યા છે સવારના 8. તો આજે આપણે છે આસો મહિનાના નોરતા, એટલે નોરતા એટલે આજે નોરતાનો પહેલો દિવસ, એટલે કે નોરતાનું પહેલું નોરતું છે. તો આજે આપણે પૂજા પાઠનું કરતા હોય, એટલે આપણે આજે સરસ મજાનું માતાજીનું સ્થાપન કરવાનું છે. નીચે પૂજા ચાલી રહી છે અને આપણે અત્યારે આવી ગયા છે ઉપર. તો આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને કાંઈ કાંઈ કામ ન હોય, ખાલી પૂજા પાઠને એવું થઈ ગયું હોય. અને અત્યારે નીચે સ્થાપન થાય છે અને આરતી બારતી તૈયારી છે. ચાલો હમણાં આપણે નીચે જઈને આપણે બતાવી તમને સ્થાપન થઈ ગયું છે માતાજીનું સરસ મજાનું. તો તમે જોતા રહ્યો. તો ચાલો અત્યારે સરસ મજાનો વિડીયો બનાવશે આપણે. તો અત્યારે આપણે નીચે પૂજા પાઠને એવું ચાલી રહ્યું છે અને અત્યારે વાગ્યા છે સવારના 10. તો આપણે હમણાં થોડીક વાર પછી જશે, કેમ કે પૂજા પાઠને એવું ચાલુ છે અને અત્યારે સ્થાપન એવું થઈ જશે, એટલે આપણે તમને બતાવી દઈએ પૂજા પાઠને એવું કરી રહ્યા છે. તો પૂજા પાઠ થઈ જાય પછી આપણે આગળ આગળ શું શું થાય બધી બતાવશી. અને સ્થાનક આપણે માતાજીનું સ્થાપન આપણે અત્યારે માતાજીને સરસ મજાનું સ્થાપન કર્યું છે. માંડવી શણગારી છે, એવું બધું શણગાર્યું છે. ને આપણે ચાલો હવે બતાવી દઈએ તમને હવે. તો આપણે જઈ થોડીક વાર પછી તમને બતાવી અને તમે ટાઈમ પણ એમ તમને કે કેટલા એમ બધું દીધું. તો અત્યારે આપણે આરતી અને પૂજાને બધું થઈ ગયું છે અને આપણે બતાવી તમને માતાજીની માંડવી. તો સરસ મજાની માતાજીની માંડવી શણગારી લીધી છે અને સરસ મજાનું સ્થાપન થઈ ગયું છે અમારા માતાજીને. તો આ રીતની માંડવી શણગારી છે. જો આ રીતની માંડવી અમે બધી શણગારી છે અને અખંડ દીવો પણ થઈ ગયો છે અને પણ જુવારા અને એવું પણ વાવી દીધું છે. પ્રસાદી પ્રસાદી બધું ધરાઈ ગયું છે સરસ મજાનું. તો આ રીતની તમે માતાજીની માંડવી શણગારી છે. તો તમે લખી દેજો કે કઈ સરસ મજાની છે, આ રીતની હોય મારે. તો ચાલો તો બધાને જય માતાજી. તો અત્યારે આપણે નીચે પૂજાપાઠ થઈ ગઈ છે અને અત્યારે થઈ ગયા છે બપોર અને બપોરના વાગી ગયા છે અત્યારે 1. તો આપણે અત્યારે બપોરના સુઈ જઈએ અત્યારે. તો આપણે ટાઈમ થઈ ગયો સુવાનો. તો ચાલો આપણે હવે સુઈ જઈને હવે રોંઢે આપણે બીજા વિડીયો ઉતારશી જોઈ કે શું શું કરવાનું છે. અને આજે આવશે સાંજે ગરબા ગાવા દીકરી આવશે, એટલે એ આજ નોરતાનો પહેલો દિવસ એટલે બધા ગરબાનું દેવા આવે ને પછી આપણે એને ચોકલેટનું દેવાની હોય. તો ચાલો આપણે ઘડીક આરામ કરીએ હવે. તો ચાલો આપણે આરામ કરવા જઈએ. તો અચાનક અમારા ગામમાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો અને કંઈ ખબર નથી. અમે ઉઠ્યા ત્યાં તો વરસાદ ચાલુ ગયો અને બપોરના વાગ્યા છે 3. તો અમે ઉઠ્યા ને તો સીધા જ વરસાદ ચાલુ થઈ ગયો. તો તમે જોઈ શકો છો તમે ગામમાં વરસાદ થઈ ગયો ચાલુ, ત્યારે વરસાદ આવી રહ્યો છે અમારા ગામમાં અત્યારે.
આ પહેલાં જ નોરતા વરસાદ ચાલુ થઈ ગયો, પહેલું જ નોરતું અને આજે વરસાદ બગડાટી બોલાવી ગયો. થોડી વાર પાણી પાણી કરી નાખ્યા, બહુ એવું નથી પણ સામાન્ય ખાલી વરસાદ આવી ગયો હતો. તો જેમે તો હજી સૂતા હતા અને ઉઠીને જોયું બહાર નીકળ્યા તે તો બહાર વરસાદ ચાલુ હતો. અને વાગ્યા છે અત્યારે 3 બપોરના. તો હજી તો વરસાદ ચાલુ છે. જો રેડા પછી રેડા. વાંધો તો બહુ સ્વાદ દેખાય ઘણાય. તો અત્યારે વાગી ગયા છે સાંજના 8:30, એટલે કે 8:30 8:45 એવું થઈ ગયું છે. અને આપણે જવાનું છે અત્યારે ગરબી જોવા. તો આપણે ગરબી જોવા જઈએ છીએ અત્યારે. તો ચાલો આપણે ગરબી જોવા જઈએ. તો આપણે અત્યારે આવી ગયા છીએ ચાચા ચોકમાં અને સરસ મજા અમારે આ ગરબી છે. તો જોઈ લો તમે અમારી ગરબી છે. તો હમણાં થોડીક વાર પછી અમારે ગરબા ચાલુ થશે, રાસ ને એવું બધા દીકરી રાસ લે, ગરબી રમશે માતાજીની. તો અમારી માતાજીની માંડવી અને માતાજીનો મંડપ અને ચાચા ચોક કહેવાય. તો ચાલો મેળા ગરબીમાં હવે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ચાચા ચોકથી ઘરે, એટલે કે ગરબી જોઈને આપણે આવી ગયા છીએ અત્યારે. તો હવે આપણે આવીને હવે સુવાની તૈયારી કરશે. સાંજ પડી ગઈ છે, સાંજ પડી એટલે 11:30 થઈ ગયા છે. તો હવે પાછા બીજા બ્લોકમાં પાછા મળ્યા. તો આવજો, બાય બાય.